નમસ્કાર, વંદે માતરમ. હું નિશાંત પુરોહિત, સંપર્ક કન્વીનર, કેશોદ શાખા અને ક્રિકેટ ટુર્નામેન્ટ સંયોજક. આજરોજ અ, દસ અને અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સૌરાષ્ટ્ર પ્રાંત ભારત વિકાસ પરિષદની એક ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન અ, સોંદેડા ક્રિકેટ ગ્રાઉન્ડ અને પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલના ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર આયોજન કરવામાં આવેલ હતું. અ, આ આયોજનમાં અ, તેર શાખાઓએ ભાગ લીધો હતો. આ આયોજનનું આપણે દીપ પ્રાગટ્ય અ, દેવાભાઈ માલમ, આપણા ધારાસભ્યશ્રી, અ, અ, મેહુલભાઈ ગોંડલિયા અને બીસી ઠક્કર સાહેબ, આપણા એસપી સાહેબના હસ્તે કરવામાં આવેલ હતું. તેમજ તેમાં અ, ઉદ્ઘાટન સમારંભમાં જયેશભાઈ લાડાણી, સંસ્થાના કેમ્પ અ, ડાયરેક્ટર અને એટલે વડારિયાભાઈ અ, ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ અ, બે દિવસ અ, બ- અલગ અલગ અ, ગ્રાઉન્ડમાં તેર મેચ રમાડવામાં આવેલ હતી અને તેમાં કેશોદ, મવડી, જુનાગઢ અને સોમનાથ આ ચાર ટીમ સેમીફાઇનલમાં આવેલી હતી અને એ ચાર ટીમ વચ્ચે આજે રવિવારે અ, બે સેમીફાઇનલ મેચ અને એક ફાઇનલમાં મવડી અને કેશોદ શાખા આવેલી હતી, જેમાં મવડી શાખા વિજયી થઈ છે અને કેશોદ શાખા છે એ રનર્સઅપ થઈ છે. આ આયોજનમાં તમામ ટીમોએ ખાસ સારામાં સારો સહયોગ આપ્યો હતો અને આ ટુર્નામેન્ટનું અ, અ, હેતુ અ, એકબીજાની સાથે પરસ્પર અ, હળીમળીને રહીએ અને સંપર્ક બધા સાથે જળવાઈ રહે અને પરિવાર ભાવના સાથે અને ખેલદિલીપૂર્વક બધા રમે એ હતો. આભાર, વંદે માતરમ. આ ટુર્નામેન્ટમાં સૌરાષ્ટ્ર પ્રાંત વતી અ, ક્ષેત્ર પશ્ચિમ ક્ષેત્રના સ- સંગઠન સચિવ પ્રફુલભાઈ ગોસ્વામી અતિથિ વિશેષ તરીકે હાજર રહેલા હતા. તેમજ અ, પ્રાંતના ઉપાધ્યક્ષ જેઠસુરભાઈ ગુજરિયા તેમજ પ્રાંતના સંગઠન મહામંત્રી શ્રી કરશનભાઈ મહેતા પણ હાજર રહ્યા હતા અને તમામે આ કાર કામગીરી અને આ ટુર્નામેન્ટને બિરદાવી હતી. સમગ્ર કેશોદ ટીમે પણ ખૂબ જહેમત ઉઠાવી હતી અને અ, ખૂબ સુંદર આયોજન થયું હતું. આભાર.
માતા કી વંદે વંદે ખાસ વિનંતી છે કે ચલો ભાઈ, ભારત વિકાસ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત દો દિવસીય
જય. માતરમ. માતરમ.
એક મિનિટ, ટોસ. કોણ વિજેતા થયું? ટોસ વિજેતા કેશોદ ટીમ.
में है चेतन राजा और नवीन खोड़ा। धूप का आनंद लेते हुए दोनों अंपायर। सात रन दो विकेट के नुकसान पर। चौथे ओवर की पहली गेंद।
शॉर्ट फाइन लेग के इस P V M international cricket ground पर खेला जा रहा है। दो दिन के इस टूर्नामेंट में आज पहले दिन में दो में हुआ तीन रन दो विकेट के नुकसान पर। एक सौ बहत्तर रन के लक्ष्यांक का पीछा करते हुए इस बीच दूसरे ओवर की अगली गेंद एक बार फिर।
કેશોદમાં અને અનેક સંસ્થાઓ સાથે જોડાયેલા છે. હું વિનંતી કરીશ ડોક્ટર
अगली गेंद बड़ा शॉट खेलना चाहते थे, गेंद और बल्ले के बीच में तालमेल नहीं, टाइमिंग नहीं, कोई रन।
ઉપસ્થિત રહેવાનું અને ખાસ કરીને ફાઇનલ મેચો એ જોવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું એ બદલ આપ સૌનો, ખેલાડીઓનો, રમતપ્રેમી ભાઈઓ બહેનો બધાનો આભાર.
जामनगर के कप्तान वशिष्ठ केयूर को गुड लेंथ गेंद थी। पावर प्ले के दूसरे ओवर की, इनिंग के दूसरे ओवर की दूसरी गेंद लॉन्ग ऑन की दिशा में फेंक दिया, एक रन। स्कोर आगे बढ़ता हुआ उन्नीस रन। खराब फील्डिंग का प्रदर्शन करती हुई जामनगर की टीम फुल टॉस बना के स्क्वायर लेके ऊपर से खेल दिया है, गेंद ग्राउंड के बाहर। जामनगर के कप्तान वशिष्ठ केयूर को गुड लेंथ गेंद थी। पावर प्ले के दूसरे ओवर की, इनिंग के दूसरे ओवर की दूसरी गेंद लॉन्ग ऑन की दिशा में फेंक दिया, एक रन। स्कोर आगे बढ़ता हुआ उन्नीस रन। खराब फील्डिंग का प्रदर्शन करती हुई जामनगर की टीम फुल टॉस बना के स्क्वायर लेके ऊपर से खेल दिया है, गेंद ग्राउंड के बाहर। जामनगर के कप्तान वशिष्ठ केयूर को गुड लेंथ गेंद थी। पावर प्ले के दूसरे ओवर की, इनिंग के दूसरे ओवर की दूसरी गेंद लॉन्ग ऑन की दिशा में फेंक दिया, एक रन। स्कोर आगे बढ़ता हुआ उन्नीस रन। खराब फील्डिंग का प्रदर्शन करती हुई जामनगर की टीम। फुल टॉस बना के स्क्वायर लेग के ऊपर से खेल दिया है, गेंद ग्राउंड के बाहर। पहले ओवर की पहली गेंद अभी को तैयार तेजवीर सिंह। इस बार स्क्वायर लेग की तरफ खेल दिया, बड़ा शॉट खेलना चाहते थे लेकिन टाइमिंग नहीं, एक रन से संतोष। तो दे दिए थे, फोटो भी हो गया है। Thank you Somnath team.
અવાજ આવે આમાં?
सिंह को एक विकेट मिल सकता था लेकिन रनअप में चूके, बॉलर के सर के ऊपर से उठा दिया है।
તમામ તેર ટીમોના ખેલાડીઓનો અમે ખૂબ ખૂબ હાર્દિક આભાર માનીએ છીએ. ગ્રાઉન્ડ જેણે અમને ફ્રી ઓફ વાપરવા માટે આપ્યું છે, ખેલદિલીથી જે ખેલાડીઓને રમી શકે એ માટે આપ્યું છે, એ માટે પીવીએમ સ્કૂલના પીવીએમ સ્કૂલના જયેશભાઈ લાડાણી જે આને પ્રમુખ છે, ઉપરાંત ભરતભાઈ વડારિયા અને સીડી લાડાણી સાહેબ, તમામનો ખૂબ ખૂબ આભાર.
भारत विकास परिषद केशोद प्रांत के प्रमुख श्री आर पी सोलंकी साहब और।
હોનહાર પત્રકાર કાનાબાર સાહેબને જોરદાર તાળીઓથી આવકારીએ અને એવા જ એક કેશોદનું ઘરેણું.
આપણે દીપ પ્રજ્વલિત થયો અને આપણા ટુર્નામેન્ટનો શુભારંભ થયો. હું વિનંતી કરીશ કોષાધ્યક્ષ જયદીપભાઈ, આપણા કેમ્પસ જ્યારે જ્યારે આ ટ્રસ્ટ દ્વારા આ સંસ્થાની સાથે જોડાયેલા ઘણાને ખૂબ શીખવા મળ્યું છે. બધાને કોઈની પાસે નવું નવું સ્કિલ હોય એ સ્કિલનો લાભ બધાને મળે. ખૂબ ખૂબ અભિનંદન.
ખેલાડીઓ અહીંયા કોઈ પણ ટીમ વિજેતા કે ન વિજેતા ટીમ નહીં, પણ જેટલા ખેલાડીઓ છે આપણે વિધિવત
આગળ નહીં જતા.
ન જાઓ, કહેજો મને.